નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય તેમજ કન્યા છાત્રાલયમાં આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ ગૃહમાતા ચોકીદાર માટેની આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, શ્રી નવચેતન કેળવણી મંડળ દેવગઢ સંચાલિત છાત્રાલયોમાં અને શ્રી વનવાસી વિકાસ કેળવણી મંડળ ગાળ તળાવ ખુર્દ સંચાલિત છાત્રાલયમાં ખાલી પડેલ જગ્યાઓ પર નવી ભરતી કરવા માટે લાયકાત ધરાવતા ઈચ્છુક એસટી ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. જે અંગે મદદનીશ કમિશનર શ્રી સુરત આદિજાતિ વિકાસની કચેરી સુરતથી નાવાંધા પ્રમાણપત્ર મળેલ છે. તમે જોઈ શકો છો, નૂતન કન્યા છાત્રાલય જે માંડવી ખાતે આવેલી છે મિત્રો, જેમાં ગૃહમાતા માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એસએસસી, એચએસસી, પીટીસી માટે 9,000, સ્નાતક માટે 10,000 રૂપિયા પગાર ધોરણ રહેશે. મિત્રો, કેટેગરીની વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, નૂતન કન્યા છાત્રાલય માંડવી માટે ચોકીદાર માટેની એક જગ્યા છે. ધોરણ 7 પાસ, 5,000 રૂપિયા પગાર ધોરણ અનુસૂચિત જનજાતિ માટે. નંદન કુમાર છાત્રાલય માંડવી ખાતે ચોકીદાર માટે એક જગ્યા છે, ધોરણ 7 પાસ માટે અનુસૂચિત જનજાતિ માટે. તેમજ વનવાસી કન્યા છાત્રાલય ગામ તળાવ ખુર્દ માટે એક ચોકીદારની ધોરણ 7 પાસ માટે એક ભરતી છે મિત્રો, જેમાં અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે. સરકારશ્રીના પ્રવર્તમાન નિયમ મુજબ વેતન મળવાપાત્ર થશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિન 10માં મળી રહે તે મુજબ આરપીઆઈડીથી અરજી કરવાની રહેશે. દરેક જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. ઉમેદવાર તંદુરસ્ત અને સશક્ત હોવા જોઈએ. ઉમેદવારે ફરજના સ્થળે ફરજિયાત નિવાસ કરી ફરજ બજાવવાની રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું ક્રમ નંબર 1થી 3 માટે, એટલે કે તમે જોઈ શકો છો, 1થી 3 માટે પ્રમુખ શ્રી શ્રી નવચેતન કેળવણી મંડળ દેવગઢ, મુ પોસ્ટ સઠવાવ આશ્રમ, તાલુકો માંડવી, જિલ્લો સુરત, 394160 પિનકોડ. તેમજ ક્રમ નંબર 4 વનવાસી માટે અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી શ્રી વનવાસી વિકાસ કેળવણી મંડળ, ગામ તળાવ ખુર્દ, મુ પોસ્ટ સઠવાવ આશ્રમ, તાલુકો માંડવી, જિલ્લો સુરત, 394160 પિનકોડ પર અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર બારડોલી વ્યારા ભાસ્કર આવૃત્તિમાં 25 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ કુમાર તેમજ કન્યા છાત્રાલય માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.